તો મિત્રો, સવારે તમને કીધું તો એ જ રીતે અત્યારે જો અમે થોડાક નીચે આવ્યા છીએ અને શેઠ સુધીનો રસ્તો આ રીતે થઈ ગયો છે બધો. જો બધું ઢસી ઢસીને આવ્યું છે ને અહીંથી આ બધા રસ્તો છે, આ પણ આ બધું ઢસી ઢસીને આવ્યું છે. તો અમે અહીંથી જ જવાનું છે ઉપર, અહીંથી ઉપર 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 ઉપર. પણ હવે મેળ આવે એવું નહીં, મેળ આવે એવું નહીં, તો પાછા રિટર્ન થયા છે બધા. બધા હવે રિટર્ન થયા છે પાછા, એક નહીં બધા હવે રિટર્ન જ થયા છે. હર હર બોલે. ચલો તો મિત્રો, તમે જોઈ શકો છો, કારણ કે રસ્તા બધા બહુ તૂટી ગયા છે અને અમે વચમાં થોડાક ફસવાના તો છીએ, પણ જોઈએ હવે હેલિકોપ્ટર સરકાર કાં તો ગમે તે કોઈ જ્યાર સુધી કોઈ એક્શન ના લે ત્યાર સુધી અમે અહીંયા જ રોકાવાના છીએ. કારણ કે જો આ આ બધું આ રીતે રસ્તો આ બધું ધસી ધસી અને ધસીને અહીંથી અહીંથી આ બધું પુલનું પુલ તોડી નાખ્યું છે. આ બધો પુલ આખો તૂટી ગયો. જો તમે, આ બધો પુલ તૂટી ગયો છે, આ પુલ તૂટી ગયો છે. આ વચ્ચે પુલ હતો, આ બાજુથી જઈને આ પહેલો પુલ ને આગળ બીજો તૂટી ગયેલો છે અને અમે આટલા છીએ હજી. તો મિત્રો, જે ભોલેનાથની મરજી.
चलो निकल जाएंगे यार।
લેવડો ઉપર હડો, વગર ના પુરાવા એવું નહીં. તો મિત્રો, બહુ ખતરનાક રસ્તો છે, ભયાનક થયો છે અને વચમાં અમે ફસવાના તો છીએ, પણ રેસ્ક્યુ ટીમ આવી જશે. ધીરે ધીરે બધાને એક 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 કરીને ઉતારે છે. ભગવાન માતાજી, તમારી દયાથી અમે સરસ મજાના પાછા રિટર્ન થઈએ છીએ અને તમારી તમારા આશીર્વાદથી અમને કશું થયું નથી. તમારા આશીર્વાદ અમારી સાથે જ છે. જય બદ્રીનાથ. રિક્ષા ટીમ આવી ગઈ છે. એક આગળ હતી, લગભગ સાત આઠ જગ્યાએ આ પુલ તૂટેલા છે અને बहुत बुरा हाल है. रिक्शा टीम है, ये सब बैठे एक एक करके सबको निकाल रहे हैं. હું વળી પાછું હિન્દી બોલો મંડી, વાંધો નહીં. નેચે પોકીને ફોન કરી ફાઇનલી પોકી જો અમારા રંજન ઠાકોરના હાથ ને કપડાં અને પગ. જો રંજન ઠાકોરના પગ, એમના હાથ.
મિત્રો, ભૂલથી એ કદી કેદારનાથ આવતા ના વરસાદમાં.
ભગવાન ભોળાનાથની દયાથી રંજનને બે અમે ઉતરી રહ્યા છીએ. બહુ જંગલમાં પહેલી વાર રંજન ઠાકોર જંગલમાં, એ પણ જબરજસ્ત જંગલમાં, જિંદગીમાં પહેલી વાર. તો
અનુભવ બહુ મોટો થઈ ગયો. બચીને આયા ને એ જ બહુ મોટી વાત. મન તો લાગતું નથી કે હું પાછી જાઉં વડનગર.
ના ના, તમારા બધાની દયા છે, અમે ના આવીએ તો પછી તમને ખોટું લાગે ને, પછી કોમેડી કોણ કરે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા રસ્તા પતાવી દીધા છે.
હા, રસ્તા બધા ખરાબ. આ જો મોટો પથરો એ પણ રસ્તા વચ્ચે વચ્ચે, હાશ, હું પડતો હતો. આ જો કેદારનાથમાં બહુ ભયાનક ભયાનક એટલે બહુ જ ભયાનક આંધી, તુફાન ને વરસાદ અને પૂર.
એમાં કડવાબા રંજન બે પોસાઈ ગયો.
એમાં કડવા પણ રંજનબેનનો નંબર લાગી ગયો હતો.
બાપરે બાપ, ભગવાન ભગવાન, એને એટલું ઘેર પકડ બાકી.
તો અઢાર કિલો વીસ કિલોમીટર હતું, તો રિટર્ન આવતા રહેશે અમે લગભગ આઠ કિલોમીટર. હજી આઠ કિલોમીટર બાકી છે, ઉતરીએ છીએ. જય બોલે. તો મિત્રો, વચલો રસ્તો પકડ્યો છે, બહુ પહાડથી ઉપરથી.
बना लो बना लो।
દેખો, આવો છે રસ્તો. રંજન ઠાકોર એને કેરમમાં બંધ્યું છે અને હું અને આખી રાત આ રીતે જ કાઢવાની છો, એવું નહીં કે તારે આખી રાત આ રીતે જ કાઢવાની છે. સવારે પાંચ છ વાગે હું નીકળીશ. આખી રાત આ રીતે સળગાવતા રહેશે. વરસાદ પણ ચાલુ ચાલુ રહેશે, પણ પેલા વોસના લાકડા મળી રહેશે તો બધી સળગી જ હોય છે. મજા આવે છે આ રીતે રાઇડિંગ, દર્શન કરવાના કેદારનાથના. હર હર બોલે.
आप आप ही न मचाइयो, बारी बारी से चढ़ाइए। जैसे ये चढ़ रहे हैं, देखिए कदा दर्जन की मार के।
તો મિત્રો, તમે જોઈ શકો છો પુલ તૂટવાના કારણે, આ પુલ તૂટવાના કારણે અમે કેવા રસ્તા જઈ રહ્યા છે. જો, અરે બી ચર્ચા ચર્ચા મર ગયા તો પતા ચલે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી નીકળવાનું છે, અહીંથી જવાનું, અહીંથી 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 અહીંથી. તમે જોઈ શકો છો કે કેટલો આ તો હું બહુ ઉપર છું અને અહીંથી ખાલી દોયડીના આધારે પેલા છોકરા ઝરણાની બાજુમાં ચડતા હોય માણસો તમને લાગતા દેખાય. જુઓ, અને મારે પણ ત્યાં થઈને જ જવાનું છે. અરે અરે શંભુ ભોલેનાથ, ખતરનાક છે ને રસ્તો. થોડીક વાર હું પણ ત્યાં થઈને જ જવાનો છું.
જય કેદારનાથ. બસ મારા આગળ આટલી લાઈન છે, આટલી લાઈન પતે પછી મારો નંબર પણ આવે જ છે. તો અહીંથી અહીંયાથી ધીરે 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 અહીંથી નીચે ઉતરવાનું, રસ્તાથી પકડીને અહીંથી નીચે ઉતરી અને પછી અહીંથી અહીંથી પાછું ઉપર જવાનું, પછી અહીંથી પાછું અહીંથી નીકળવાનું. ત્યાર સુધી બ્લોગમાં બને રહેજો. હું પેલી બાજુ જઈને પછી ફરીથી વિડીયો ચાલુ કરશું. હરિઓમ, જય ભોલે. તો મિત્રો ફાઇનલી પેલી લાઇનમાંથી આ બાજુ આવતો રહ્યો છું અને કઈ રીતે આવ્યો છું તમે જોઈ શકો છો. જો પેલી સામેથી હું લટરી અને આ બાજુથી આ બાજુ આવ્યો. તમને આગળ થોડું પહેલાં બતાવ્યું હતું સામેનો નજારો, અને એ લાઇનમાંથી એથી રસ્તા દ્વારે હું ડાયરેક્ટ આ બાજુથી આ બાજુ ચડ્યો છું, હાલ જ ચડ્યો છું અને ભોલેનાથની દયાથી હું પાછો રસ્તા પર આવી ગયો છું. બસ હવે થોડીક વારમાં બે કિલોમીટર બાકી છે, બે કિલોમીટર મારી પછી મારું બાઇક પાર્કિંગ કરીશું, ત્યાં જઈશ, નાહી ધોઈ પછી પાછો નીકળીશ. જય કેદારનાથ, જય કેદારનાથ, હરી હરી. હેલિકોપ્ટરની ફ્રી સેવા હતી આ જાય, હેલિકોપ્ટરની ફ્રી સેવા હતી, પણ કાલે રાતે મારા વાઈફ એટલે કે રંજનને તો હું લેડીઝ ફર્સ્ટ હતી, એટલે લેડીઝની તો એનો પહેલો નંબર આવી ગયો હતો. અને અમારે જેન્ટ્સમાં બહુ બધી લાઈન હતી અને યાત્રાળુ પણ વધી ગયેલા હતા, એટલે મારે રાતે મોડું થઈ ગયું. એટલે પાંચ વાગ્યાનો ટાઈમ છે, પાંચ વાગ્યા પછી ફ્લાઇટ બંધ થઈ, મતલબ હેલિકોપ્ટર બંધ થઈ જાય, તો મારા મેળ નહોતો પડ્યો. અને અત્યારે રંજન તો નેચે છે, આખી રાત તો રેસ્ક્યુ ટીમની જોડે બધા જેટલી લેડીઝોને લઈ જાય તેઓ બધા નેચે જ છે. હું ઉપર હતો ને હું હવે હેડીને આવું છું ને નીકળ્યો. જો આ રસ્તો બધો બધો તૂટી ગયો છે, બધો રસ્તો તૂટી ગયો. છતાંય પણ હું આવ્યો તો પણ બાપાની દયાથી, ભોલે બાબાની દયાથી કોઈ આમ લગીરે ફીલ નહીં થતું કે મને થોડો ડર નહીં, થોડો એટલે થોડો કે આવી જગ્યાએથી હું કઈ રીતે નીકળે, કઈ રીતે જઈશ, થોડો એ લગીરે દિલમાં ડર નથી. હાવ એટલે હાવ તમારી બધાની દયાથી અને ભોલે બાબાની કૃપાથી શાંતિ દેવા ઘેર જઈશ. હજી પણ ત્રણ ચાર દિવસ લાગશે, કારણ કે બાઇક લઈને આવ્યો છું, હજી પંદરસો કિલોમીટર જવાનું છે, તો હજી ત્રણ ચાર દિવસ લાગશે. ચલો થોડોક થાક લાગ્યો છે, પેલું ઉતરતા ઉતરતા થોડીક વાર પછી કરું. બોલે.